ચેપ્ટર 2. 7 વર્ષની ઉંમરમાં મૃત્યુનો પહેલો અનુભવ. 11 ડિસેમ્બર 1931ના દિવસે મધ્યપ્રદેશના કુચવાડા ગામમાં મારો જન્મ થયો. કહેવાય છે કે એ પહેલાં 3 દિવસ હું રડ્યો ન હતો, ન દૂધ પીધું. જેમ કે 700 વર્ષ પહેલાંના 21 દિવસના ઉપવાસ પૂરા કરી રહ્યો હતો. મારા નાનીએ એ સમયના પ્રસિદ્ધ જ્યોતિષ પાસે મારી જન્મકુંડળી બનાવડાવી, જે પોતાનામાં ખૂબ અદ્ભુત હતી. જ્યોતિષને મારી કુંડળી બનાવવી હતી. કુંડળી વાંચીને એ બોલ્યા, જો આ બાળક 7 વર્ષ જીવી જશે પછી જ એની કુંડળી હું બનાવીશ, એટલા માટે કે આ બાળક 7 વર્ષથી વધારે જીવી શકે એવી સંભાવના નથી, એટલા માટે આની કુંડળી બનાવવી બેકાર છે. ત્યારથી આખો પરિવાર મારા મૃત્યુની સંભાવનાથી ચિંતિત રહેવા લાગ્યો. મારું બાળપણ મારા નાના નાનીને ત્યાં વીત્યું અને હું એમને ખૂબ જ પ્રેમ કરતો હતો. મારી માતા મારા નાનાની એકમાત્ર સંતાન હતી. એક લોકો ખૂબ એકલતા અનુભવ કરી રહ્યા હતા, એટલા માટે મારું પાલન પોષણ કરવા ઈચ્છતા હતા. એટલા માટે 7 વર્ષની ઉંમર સુધી હું એમની સાથે રહ્યો. એ લોકોને જ મેં મારા માતા પિતાની જેમ માન્યા. એ લોકો સમૃદ્ધ હતા, એમની પાસે બધી જ સુવિધા હતી. મારું પાલન પોષણ એક રાજકુમારની જેમ કર્યું હતું. હું મારા નાનાને ખૂબ જ પ્રેમ કરતો હતો અને મારા નાના મને એટલો જ પ્રેમ કરતા હતા કે એ જીવિત રહ્યા ત્યાં સુધી મને મારા માતા પિતા પાસે જવા ન દીધો. તેઓ કહેતા, મારા મૃત્યુ પછી જ તું અહીંથી જઈ શકશે. મારા નાના નાની મને પ્રેમથી રાજા કહીને બોલાવતા હતા અને દુલારના નામ અનુસાર જ મારું પાલન પોષણ થયું. રાજકુમારની જેમ સ્વતંત્ર, નિર્ભય અને સમૃદ્ધ. જેમ જેમ 7મું વર્ષ નજીક આવવા લાગ્યું તેમ બધાની નજર મારા ઉપર લાગી ગઈ, કુંડળી ખોટી સિદ્ધ થવાની આશામાં. મારું મૃત્યુ ન થયું, પરંતુ એક એવી ઘટના ઘટી કે જ્યોતિષની ચેતવણી એક પ્રકારથી સાચી સાબિત થઈ.
7 વર્ષની ઉંમરે હું બચી ગયો, પરંતુ મૃત્યુનો એક ઊંડો અનુભવ મને થયો. મારા મૃત્યુનો નહીં, પરંતુ મારા નાનાના મૃત્યુનો. અને હું એમની સાથે એવો જોડાયેલો હતો કે એનું મૃત્યુ મને મારા મૃત્યુ જેવું લાગ્યું. મૃત્યુના પહેલા ચરણમાં મારા નાનાનો અવાજ ચાલ્યો ગયો. 24 કલાક સુધી અમે રાહ જોઈ કે કંઈક સારું થાય, પરંતુ કોઈ પણ સુધારો ન આવ્યો. મને યાદ છે કેવી રીતે એ કંઈક કહેવા માટે પ્રયત્ન કરી રહ્યા હતા, પરંતુ કંઈ બોલી ન શકતા હતા. તે કંઈક કહેવા માંગતા હતા, પરંતુ કંઈ બોલી ન શક્યા. એટલા માટે અમે બળદગાડામાં શહેરમાં જઈ રહ્યા હતા. એક એક કરીને એમની બધી ઇન્દ્રિયો પડી રહી હતી. તે એકદમ મૃત્યુ નથી પામ્યા, પરંતુ ધીમે ધીમે અને અંદર કંઈક પીડાથી ભરાઈને પહેલાં એમનો અવાજ બંધ થયો, પછી સાંભળવાનું બંધ થયું અને પછી તેઓએ આંખ બંધ કરી દીધી. બળદગાડામાં હું આ બધું ખૂબ જ ધ્યાનથી જોઈ રહ્યો હતો અને 32 માઇલની યાત્રા હતી. જે કંઈ બની રહ્યું હતું એ મારી સમજની બહાર હતું. આ મારી નજર સામે પહેલું મૃત્યુ હતું અને મને એટલી સમજ ન હતી કે નાના મૃત્યુ પામી રહ્યા છે. પરંતુ ધીમે ધીમે એમની બધી ઇન્દ્રિયો બંધ થઈ ગઈ અને એ બેહોશ થઈ ગયા. જ્યારે અમે શહેર પહોંચ્યા ત્યાં સુધીમાં અડધા તો મૃત્યુ પામી ચૂક્યા હતા. એમનો શ્વાસ ચાલતો હતો, પરંતુ બાકી બધું ખોવાઈ ગયું. એ પછી એ હોશમાં ન આવ્યા, પરંતુ 3 દિવસ સુધી શ્વાસ લેતા રહ્યા અને તેઓ બેહોશીમાં મૃત્યુ પામ્યા. આવી રીતે ધીમે ધીમે ઇન્દ્રિયોનું બંધ થવું અને તેમનું મૃત્યુ થવું એ મારી સ્મૃતિમાં ખૂબ ઊંડે અંકિત થયું. એની સાથે મારો ખૂબ ઊંડાણભર્યો સંબંધ હતો. તેઓ મારો એક ભાગ હતા. હું એમની હાજરીમાં એના પ્રેમમાં મોટો થયો. જ્યારે તેઓ મૃત્યુ પામ્યા તો મેં પણ એનો અનુભવ કર્યો. હવે તો જમવાનું પણ હું મુશ્કેલથી ખાઈ શકતો. હવે હું જીવવા નહોતો માંગતો. એ બચકાની વાત હતી, પરંતુ તેની એક મોટી ઘટના ઘટી.
3 દિવસ સુધી હું એમને એમ પડ્યો રહ્યો. પથારી ઉપરથી ઊભો જ ન થયો. મેં કહ્યું કે જો નાના મૃત્યુ પામ્યા તો હું પણ જીવવા નથી માંગતો. 7 વર્ષ પછી પાછું એકલપણું આવી ગયું. એકલપણું મારો સ્વભાવ થઈ ગયો. એમના મૃત્યુએ હંમેશાને માટે બધા સંબંધોથી મને મુક્ત કરી દીધો. એમનું મૃત્યુ મારા માટે બધી આસક્તિઓનું મૃત્યુ બની ગયું. એટલા માટે એના પછી કોઈની સાથે સંબંધ ન બનાવી શક્યો. જ્યારે પણ કોઈની સાથે મારો સંબંધ ઘનિષ્ઠ બનવા લાગે તો તે મૃત્યુ મારી સામે જોવા માંડે છે. એટલા માટે જેની સાથે પણ મારી થોડી ઘણી આસક્તિ બને, મને તુરંત લાગે કે આ વ્યક્તિ પણ આજ નહીં તો કાલ મૃત્યુ પામી શકે છે. મારા માટે પ્રેમ અનિવાર્ય રૂપે મૃત્યુ સાથે જોડાઈ ગયો. આનો અર્થ એમ થયો મારા માટે કે મૃત્યુ પ્રત્યે જાગૃત થયા વિના હું પ્રેમ કરવામાં અસમર્થ હતો. દોસ્તી થતી હતી, કરુણા જાગતી હતી, પછી કોઈ પણ બંધન મને બાંધી ન શકતું. આ રીતે જીવનની વિક્ષિપ્તતા મને પ્રભાવિત ન કરતી. આના પહેલાં કે જીવનની દોડ શરૂ થાય, મૃત્યુએ મને ઘૂરવાનું શરૂ કર્યું. મારા જીવનના પહેલા પગલે જ સંભાવના સમાપ્ત થઈ ગઈ કે બીજો કોઈ મારા જીવનનું કેન્દ્ર બની જાય. પહેલું કેન્દ્ર જે બન્યું હતું તે તૂટી ગયું અને એમ કહીએ મને મારા સ્વરૂપમાં ઉપર ફેંકી દેવામાં આવ્યો. પછી મને લાગ્યું કે આટલી નાની ઉંમરમાં મૃત્યુને આટલું નજીકથી જોવું મારા માટે એક છુપાયેલું વરદાન બની ગયું. જો આવું મૃત્યુ ક્યારેક પછી થયું હોત તો કદાચ હું મારા નાનાનો કોઈ વિકલ્પ શોધી લેત. જો હું કદાચ બીજા ઉત્સુક બની જાત તો મારી બીજી યાત્રા હું ચૂકી જાત. હું બીજાને માટે એક અજનબી જેવો બની ગયો. સાધારણતઃ આ ઉંમરમાં આપણે બીજાની સાથે જોડાઈએ છીએ, સમાજમાં પ્રવેશ કરીએ છીએ. આ ઉંમરમાં આપણે સમાજનું અંગ બનીએ છીએ જે આપણને આત્મસાત કરી લેવા માંગે છે. પરંતુ હું ક્યારેય સમાજનો હિસ્સો ન બની શક્યો. સમાજમાં હું એક વ્યક્તિની જેમ અંદર આવ્યો પણ એક ટાપુની જેમ અલગ બની ગયો.